અશોક દલાલને મેં કીધું તું મારે ભેહું હતું ને કેટલે રહ્યો અશોક દલાલ? મારો બેટો આવતો તો હશે. હવે ચક્કો કરાયા છે અમે આ છે આ ક્યાં જશે? હા.
<laughs> No, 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 no.
અલા આવ્યો હવે તો.
<laughs>
દાદા, તું ભેહું શું આખા રા વાવ?
લે, કેટલો ભાવ છે?
એટલે હશે 1-2 લાખ.
એટલામાં તો ઓછો કરાવજે, રેડી.
એ તો હું કરાય છે. એટલે આવ્યું હેમદીનું ઘર. હેમદી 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 આ કે મોકલી ગયું.
આઈ ગયો.
એ ઉઠો.
અલા કોણ?
આયા ઘરા.
ઓ
આરા આરા અશોકા દલાલ આયા. એટલે આ તો હું ઊભો થયો ને તમે બેઠા હતા, ચમ આમ છો હે?
થાક લાગ્યો છે, હેડ ના.
એટલે આ પાણી લેતો આય છોકરા. હા, પીઓ. અહીં ના લો, અહીં ના લો. એટલે આ શું પાણી તરસ્યા છો પાણી ના?
લે, સીધે હેડતા આયા છે.
એવું હે આમ નથી કે આ શું કે કઈ ચાલે એમ નતો લાયો?
લે, કઈ નહીં, હેડતા અહીંયા આયા છે, થાક લાગ્યો છે. એ અહીંયા પાડતા ને ઉઠતા હેડે આયા છે.
એવું હતું એમ ને. હાલો હાલો અશોક ભાઈ, તમે કેટલું પીશો? લે લે. એટલે શું થયું તમને આવું?
અલા, ખરી પડી હતી.
હા હારું લ્યો. હવે કેટલી ભેહું લેવાની છે તમારે?
અમારે તો લેવાનું એમ કહો.
હા, કેટલી લેવાની? હાલ દો પાણી. હા, કેટલી?
તો તારી તો તને 500 લેવી છે.
500? મારે 5 વેચવાની છે.
તો હેડે જોતા આવો. બેવું ચાં છે?
હા, કઈ બાર હેડો વાવડો જશે. હા છે હો. હેલો મેલ દો પર. એટલે આ લઈ જાય, લોટો લઈ જાય. આ અમાર છોકરું ડાયું છે બાપડું, સારું છે ભાઈ. એમ કાંઈ માય રખડતું હોય છે. આજ કરી લાવ્યો તો મહેમાન આવે, પાણી આલવા આવજે. ગરાક છે, મહેમાન છે ને. હેડો તાર.
10 રૂપિયા હતો હે અત્યારે નહીં ને કાલે.
એટલે શું?
બે હટે.
એટલે આ હેડો તાર, તમને ભેહું વાવડો મસલ મસ્ત ભેહું છે હો.
આના
અને પાછી અમે મારે છે નહીં હાલવાની હો. હા, ઊભી તો ભેહું કેટલી બધી છે ભાવે. હા તો હા, કેવું મસ્ત ભેહું છે બાપી.
શું છે?
આ રીતું અમકા તા. એટલે ઈ ભેંસ છે મારે છે, ઈ તમારા કામને નહીં, કોઈને દુવાય નહીં દે છે, કેવી છે ભેંસ.
એટલે ઓલી ભેં લેવી છે મારે. તો આ પાડી.
હા, ઈ તો રેડી છે તમારી પાસે. શું આપણે તો અમકા આ રીતું આ ભેંસ આ લેવી છે. આ તો આ હારી ભેંસ છે પાછી.
તો છે કે નહીં હારી?
પછી આ
હા, ઈ રેડી છે. ઈ મારે છે.
હે
ઓ મારે છે. હા, એ તો એમ તો નહીં મારતી, બેઠી હોય તાર ઊભી થશે તાર જબર કૂટે છે. હેડો તાર આમ કાંઈ વાવડું,
તો નહીં લેવું. આમ કાઢું તો આવે.
આમ કાંઈ વાવ
એક પાડો લેવો છે.
એમ ને. હારું, વાવડું વાવડું હો. આ રીધું એક બીજી એ ભેં રીધો. આ રી
આ
આ છે, લેવાની છે.
આ તો
આ ફાઇનલ કરી
આ લઈ લે.
એવું છે. હેડો ઓલા છે પાડા, બે બે પાડા છે, ગાડી પાડી છે.
આ કેટલા બે પાડા છે?
હા, આ તો આ રહ્યો આ નાનો પાડો.
કેટલું કાઢે છે?
તો 5 લીટર કાઢે છે.
અલા ગાંડો છે. કોઈ દાડો પાડા. એટલે ઓલા છોકરે કેમ એવું કીધું?
કઈ છોકરો તો ગાંડું છે, નાનું છે ને, તે કઈ ખબર જ નહીં પડતી.
માર તો નહીં ને પાડો.
હા, પાડો ચાહી મારે, તમે તો શું ભોંડું
અને કેવું
બધું સારું છે વળી.
5 લીટર.
હા,
અને આ
આના 10 લીટર છે પીછે. બે ફેટ તો 10 10 15 15 ફેટ આવે છે.
ફેંટ કેવા આવે? એટલે મને
આવે છે ને.
અરે એટલે આપણે આ ફાઇનલ કર્યો.
આ ફાઇનલ છે, જ્યાં લેવાના છે.
એક આ ફાઇનલ કર્યો અને બીજો
હા, બીજું ચી આ લેવાની છે.
એક આ
હા, એ ફાઇનલ બે લીધો. બીજું
બીજું એક ઓલી.
બીજી એમ ને
બસ આ તો ત્રણ ચાર લેવા છે.
એવું ત્રણ ત્રણ છે, ત્રણ ત્રણ જ લેવા છે એમ ને.
હા. હમ
તમે તો કે પાંચ નતા કહેતા?
તો આ લઈ લે પાડું.
હારું, હાડો સો ઓલી તો નહીં લેવાનું.
આ બે નહીં લીધી.
હારું તો હેડો, આપણે બહેન આઈકન ડીલ કરા. અહીંયા આવો, અહીંયા આય.
ઓલી પાડી એક વાર જોતા આવે હેડો ને.
એટલે જોવા ભાઈ તો હેડો, તમને વાવડા પડી
એટલે આમાં જોવાનું શું?
દેખાય એટલું છે બધું. હા, તો આવી પાડી છે, જોઈ છે ને?
કાળી પાડી છે. હા, જોવામાં શું? કાળી પાડી છે, બે શાકડા છે, બે આંસુ છે, બે નાક છે, એટલે ના એક એક છે અને બે કોણ છે.
હા, તો હેડો, હું બહેન ડીલ કરો.
અને આ તો મારે છે. અને તો કેમ એમ કરો છો?
નથી મારતી. હા, તો તમને હશે દા ભાડે ને એટલે
એટલે આપણે ત્રણ લઈ લઈએ હેડો, ફાઇનલ ત્રણ ચાર.
ચાર એમ, ચાર ફાઇનલ ને.
હા, ચાર ફાઇનલ.
તો હવે ચાર એનો ભાવ ચલો ખબર છે? ખાલી 1 લાખ રૂપિયા લો ગણો.
એકલા એકલા ને
હે, ચારે ચાર નો એક નહીં, એક તો મને છે મોંઘું પડે ખરું. તો 1,50,000 હાલ દો રોકડા રે. તો એટલે તો બસ 25 હાલ દો બસ ને ફાઇનલ.
એટલા ને થોડાક ઓછા કરો. હેડો ફાઇનલ.
તો પછી ચાર લેવા આવો છો?
હે
ચાર લેવા આવશો?
લેવા હા દે આવશે રે.
ઉભા રહો, ઉભા રહો. એ શું પૂછો તમે?
એ તો અમે અમારી વાત હતી પ્રશ્ન. એ તો અમે
અને તમારે એક વિયામાં નીચે છે. વિયાની ઓલી ઊભી તો કોણ બેઠી પડે આઈ.
અમે તો
સારું લ્યો.